Navsari જિલ્લાના વાંસદા તાલુકામાં ફરી દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે. વાંસદા તાલુકામાં ફરી એક વખત દીપડાએ 6 વર્ષના બાળક પર હુમલો કરતા પંથકમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. વાંસદા તાલુકામાં છેલ્લા ઘણા સમયથી દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે. થોડા સમય પહેલા 15 દિવસની અંદર દીપડાએ 3 જેટલા હુમલા કર્યા હતા, ત્યારે ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. જો કે આ 3 હુમલા હજુ ભૂલાયા નથી ને તેટલામાં જ વાંસદા તાલુકાના આંબાબારી ગામે સવારના સુમારે ખુલ્લામાં હાજતે ગયેલ 6 વર્ષીય દીક્ષિત મહેશ ચૌહાણ પર દીપડાએ જીવલેણ હુમલો કર્યો હતો. આ જીવલેણ હુમલામાં 6 વર્ષીય બાળકને ગાલ તથા જમણા હાથ અને ગરદન પર ગંભીર ઇજાઓ પહોંચી હતી, જે બાદ તેને તાત્કાલિક ધોરણે વાંસદા હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો. ત્યારે હાલમાં આ બાળકની તબિયત સ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે. બનાવને પગલે વાંસદા વન વિભાગની ટીમ પણ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળ પર દોડી આવી હતી અને દીપડા માટે પાંજરું ગોઠવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
અમારે ગામમાં આંબાબારી નિશાળ ફળિયું નેશનલ પાર્ક નજીકમાં સવારે 7 વાગ્યાના ટાઈમમાં પોયરો બહાર ખેતરમાં ઝાડા કરવા ગયો. તો ઝાડા કરતા એટલે મેં ખાતર કાઢતો હતો, તો પોયરાએ બૂમ મારી એટલે પેલી બાજુ નજર મારી, તો નજર મારી એટલે મેં પછી દોડ્યો દોડ્યો એટલે પછી છે ને પેલા દીપડાએ લપટી રહેલો મારે પોયરાને, મેં બધા નખડા બેહાડી દીધેલા. પછી છે ને મેં બૂમ મારી એટલે પછી પેલો દીપડો નાહી ગયો, પછી જંગલમાં નાહી ગયો. એટલે પછી મેં પોયરાને ઉચકીને છે ને લે આવ્યો ઘેરે. ઘેરે પછી મારે ભાઈને પોયરા હાથે છે ને અમે ગાડી પર મહુવા સુધી છે ને ગાડી પર લે આવ્યા. ગાડી પર લાવ્યા પછી અહીંયાથી એમ્બ્યુલન્સ કરી, ફોન કર્યો, પછી ત્યાંથી અમે નીકળ્યા એમ્બ્યુલન્સમાં. તો અહીંયા કોટેજમાં સારવાર કરવા લાવેલા છે, દવાખાનામાં સારવાર ચાલુ છે.
Reporter Ajay Thakare, Tapi Swaraj news, Vansda.